નમસ્કાર દોસ્તો, 8મું પગાર પંચ તાજેતરમાં જાહેરાત થયેલ મુજબ શું છે 8મું પગાર પંચ, તેમાં શું વધારા થવાના છે, કોને પગાર વધારો આવવાનો છે, પેન્શનરોને શું લાભ થવાનો છે, તેની વિસ્તૃતમાં ચર્ચા આપણે આજના એપિસોડમાં કરવાની છે. આજની ચર્ચા થ્રી સિક્સટી ડિગ્રી એનાલિસિસ. તો ચાલો શરૂ કરીએ. હું સુમિત ચાવડા આઈસી પરિવાર વતી તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. ચલો જોઈએ શું છે આજનો ટોપિક. એપિસોડ નંબર ત્રણ. કેન્દ્ર સરકારે તાજેતરમાં આઠમા પગાર પંચની જાહેરાત કરી છે, જે લાગુ થવા જઈ રહ્યું છે બે હજાર ને છવ્વીસમાં. વિદ્યાર્થી મિત્રો, 8મું પગાર પંચ કે જેની જાહેરાત સ્વાભાવિક રીતે દર આઠ, નવ કે દસ વર્ષે થતી હોય છે. તાજેતરમાં જે આજે જાહેરાત છે એ આઠમું હતું, કે જે લાગુ ક્યારે થવાનું છે? લાગુ સાતમું પગાર પંચ બે હજાર સોળમાં અમલમાં આવ્યું હતું. એના દસ વર્ષ પછી એટલે કે બે હજાર ને છવ્વીસના પહેલી જાન્યુઆરીએ લાગુ થવાની અપેક્ષા છે, સંભાવના છે. જે સમય છે એ આગળ પાછળ થઈ શકે છે. ચાલો જોઈએ વિગતવાર આ ટોપિક વિશે ચર્ચા કરીએ. 8મું પગાર પંચ એ ભારત સરકારના કયા કર્મચારીઓ? તો કે કેન્દ્રીય કર્મચારીઓ, રાજ્ય સરકારના એટલે કે ગુજરાતના વિદ્યાર્થીઓ, એના માટેની વાત આ નથી. કેન્દ્રીય કર્મચારીઓની વાત છે કે જે કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શન ધારકો કે જે રિટાયર થયેલા છે એના માટે શું? તો કે પગાર ભથ્થા અને પેન્શનના માળખાની સમીક્ષા કરવા અને તેમાં સુધારાની ભલામણ કરવા માટે રચાયેલ એક સંસ્થા હશે. સંસ્થા કાયમી હશે? તો કંઈ નહીં. સંસ્થા જે છે એ કાર્યકારી હશે. સંસ્થા જ્યારે બને છે, એનું જે કામ છે એ થઈ જાય છે, ત્યારબાદ એ આપોઆપ સ્થગિત કરી દેવામાં આવે છે. સામાન્ય રીતે નવું પગાર પંચ હાલના પંચની ભલામણોના અમલના અંદાજે આઠ, નવ કે દસ વર્ષ પછી રચવામાં આવે છે. આ પગાર પંચની જે ચર્ચા છે એ બે હજાર ને ચોવીસથી ચાલુ છે કે ભાઈ બે હજાર ને છવ્વીસમાં આવા કંઈક નવા બદલાવ થવા જઈ રહ્યા છે. બસ, તો આજ જે જાહેરાત છે એ નિર્ણય લેવામાં આવ્યો છે. યાદ રાખજો મિત્રો, પરીક્ષાલક્ષી વાત કરીએ તો સાતમું પગાર પંચ ક્યારે લાગુ થયું હતું?
સાતમું પગાર પંચ બે હજાર ને સોળ, ત્યારબાદ દસ વર્ષ બાદ બે હજાર ને છવ્વીસમાં આઠમું પગાર પંચ જે છે એની ચર્ચા જે હાલમાં ચાલુ છે. ચાલો આગળ જોઈએ શું કહેવા માંગે છે આ ટોપિક. આઠમા પગાર પંચનું મુખ્ય કાર્ય શું હશે? તો કે કેન્દ્રીય કર્મચારીઓના પગાર અને અન્ય લાભોની વર્તમાન સ્થિતિનું વ્યાપક મૂલ્યાંકન કરવું અને ભવિષ્યમાં ભલામણ કે ભાઈ ભવિષ્યમાં શું મોંઘવારી છે, ભારતનું અર્થતંત્ર છે એ વર્તમાનમાં શું છે, ભૂતકાળમાં શું હતું, ભવિષ્યમાં શું રહેશે, એને મુતાબિક ગણતરીઓ કરીને પગાર જે છે એનો વધારો કે ઘટાડો એ નક્કી કરવામાં આવતો હોય છે. અને તેના માટે થઈને આ પગાર પંચો જે છે એ વર્ષો બાય વર્ષો નવા નવા બનાવવામાં આવે છે. પગારના માળખાની સમીક્ષા કે ભાઈ લઘુત્તમ પગાર અને મહત્તમ પગારનું ગ્રેડ પે શું રાખવું, વધારવું, ઘટાડવું, શું કરવું. ભથ્થામાં હાઉસ રેન્ટ એલાઉન્સ, હવે આ કેન્દ્ર સરકારની જે નોકરીઓ હોય એ લોકોને ખ્યાલ હોય કે એચઆરએ શું છે, ટ્રાવેલ અલાઉન્સ એટલે કે ટીએ શું છે અને અન્ય ભથ્થાઓ શું છે, એની ચર્ચા આપણે આગળ કરીએ છીએ વિસ્તૃતમાં. એમાં સમીક્ષા કરવી, વધારો કરવો, ઘટાડો કરવો, શું કરવું તેના માટેની. અન્ય કેન્દ્ર સરકારમાં જે અત્યારે જે ચાલુ છે તેને પગાર ભથ્થાને બધું લાગુ પડશે. કેન્દ્ર સરકારમાં અત્યારે જે રિટાયર થશે એટલે કે પેન્શન ધારકો જે છે એને શું લાભો મળવાના છે, એના પેન્શનમાં શું ફેરફાર થવાનો છે, એની ચર્ચા એની અંદર છે. હાલના પેન્શનરો અને ભવિષ્યના પેન્શનરો માટે પેન્શનની ગણતરીની પદ્ધતિઓ અને લાભોની સમીક્ષા કરવી. ખ્યાલ આવે છે વિદ્યાર્થી મિત્રો? એની અંદર બીજું શું છે? તો કે મોંઘવારીનું પરીક્ષણ, એટલે કે મેં વાત કરી ને કે મોંઘવારી ભારતનું અર્થતંત્ર છે તેમાં શું ફેરફાર થવા રહેવાનો છે, ભૂતકાળમાં શું હતો, વર્તમાનમાં શું છે, એની મોંઘવારી અને જીવન નિર્વાહના ખર્ચમાં થયેલા વધારા કે ઘટાડાને ધ્યાનમાં રાખીને પગાર અને ભથ્થાઓમાં યોગ્ય વધારો સૂચવવો. ખ્યાલ આવે છે દોસ્તો? ત્યારબાદ આગળ જોઈએ. હવે આ જે છે ભારત દેશમાં ભારત આઝાદ થાય છે ઓગણીસો સુડતાલીસમાં, તો શું આ આઠમું પગાર પંચ છે, તો તેની પહેલા કેટલા કેટલા પગાર પંચો બન્યા અને ક્યારે બન્યા, આ એનો ચાર્ટ છે. જો ભારતમાં અત્યાર સુધીના પગાર પંચો એટલે કે ક્યારે શરૂઆત થઈ છે, તો જો દોસ્તો રચના થાય છે ઓગણીસો ને છેતાલીસમાં, કયું પેલું પગાર પંચ. ત્યારબાદ ઓગણીસો ને સુડતાલીસમાં અમલ થાય છે. પ્રશ્ન પૂછાય પરીક્ષામાં, તાજેતરમાં ચર્ચામાં આઠમું પગાર પંચ છે, ક્યારે લાગવાનું છે? તો કે બે હજાર છવ્વીસમાં ચર્ચાઓ થઈ રહી છે. લાગે એ પછી કહી શકાય કે લાગ્યું છે. અત્યારે તો ચર્ચાઓ ચાલુ છે કે અપેક્ષિત તારીખ છે કે આ તારીખે લાગશે, પરંતુ પરીક્ષામાં એને અનુલક્ષીને જો ટોપિકમાંથી કોઈ પ્રશ્ન પૂછાય તો એ શું હોઈ શકે? તો આ કોષ્ટકમાંથી પ્રશ્ન બની શકે કે પેલું પગાર પંચ ભારત દેશની અંદર પ્રથમ પગાર પંચ ક્યારે લાગુ થયું? તો આપણે કહી શકવા જોઈએ ઓગણીસો ને સુડતાલીસમાં આ પેલું પગાર પંચ હતું. જોજો દોસ્તો, ત્યારબાદ ઓગણીસો ને સુડતાલીસ થી પ્લસ દસ વર્ષ પછી નથી આવતું, સીધું ક્યારે આવે છે? ઓગણીસો ને ઓગણસાઠની સાલમાં. એનો મતલબ એ છે કે એવું નક્કી જ નથી કે દસ વર્ષે જ આ બદલાવ થાય. આનો અર્થ વિદ્યાર્થી મિત્રો એ છે કે ભારતનું અર્થતંત્ર જે ફુગાવો છે એને ધ્યાનમાં રાખીને વર્તમાનમાં શું છે, ભવિષ્યમાં શું રહેશે અને અત્યારની હાલ પરિસ્થિતિ શું છે એને અનુલક્ષીને ભવિષ્યની જે છે એ પ્લાનિંગો થતા હોય છે. તો અર્થતંત્રમાં ફેરફારો હોય એના હિસાબે આ સાલો છે એમાં દસ વર્ષ નથી જવું, ઓગણસાઠ થી તોતેર, તોતેર થી છ્યાસી, છ્યાસી થી છન્નું, છન્નું થી બે હજાર છ અને બે હજાર છ થી બે હજાર સોળ, બે હજાર સોળમાં સાતમું. હવે હાલમાં કેટલામું છે? તો કે આઠમું પગાર પંચ. એટલે આપણને આ કોષ્ટકમાં મહત્વની જે પરીક્ષાલક્ષી ડેટા કહી શકાય શું આપણે યાદ રાખવું જોઈએ? તો કે દોસ્તો, પહેલું પગાર પંચ ક્યારે લાગુ થયું હતું? તો બધાને યાદ રહેવું જોઈએ ઓગણીસો ને સુડતાલીસમાં, બરાબર છે. ત્યારબાદ સાતમું પગાર પંચ ક્યારે લાગુ થયું હતું? તો કે પહેલી જાન્યુઆરી બે હજાર ને સોળમાં, જસ્ટિસ એ કે માથુર. બધા અધ્યક્ષોના બી નામ આપેલા છે, જોઈ લઈએ, એની બી ચર્ચા કરી લઈએ કે પેલું જ્યારે પગાર પંચ લાગુ થાય છે અધ્યક્ષ કોણ છે? તો કે શ્રીનિવાસ વરદાચાર્યાર. બીજું જે છે આર એસ ઘોષ, ત્રીજું જે છે રઘુબીર દયાલ, ચોથું પીએન સિન્હા, પાંચમું જસ્ટિસ એચ રત્નાવેલ પાંડિયન, છઠ્ઠું તો કે જસ્ટિસ બી એન શ્રીકૃષ્ણ, સાતમું આ કદાચ પૂછી શકે સાતમું પગાર પંચના અધ્યક્ષ એ કે જસ્ટિસ માથુર, બરાબર છે. હવે આઠમા પગાર પંચના અધ્યક્ષ કોણ છે? હવે એની આપણે વિસ્તૃતમાં ચર્ચા કરીએ કે જે પરીક્ષાનો હાલમાં અગત્યથી અતિ મહત્વનો ટોપિક જે છે આ એની અંદરનો આઈએમપી પ્રશ્ન કહી શકાય. શું છે ચાલો જોઈએ. આઠમા પગાર પંચના અધ્યક્ષ કોણ છે? આ નામ તમારે બધાએ ગોખી લેવાનું છે, જસ્ટિસ રંજના પ્રકાશ દેસાઈ.
જો દોસ્તો, આ ટોપિકમાંથી પ્રશ્ન પૂછાશે તો અમલવારીની અપેક્ષિત તારીખમાંથી આવી શકે. મેં કીધું એ મુજબ સાતમું પગાર પંચ ક્યારે લાગ્યું, એનો શું ડેટા છે, એમાંથી આવી શકે. અને જો પૂછવો જ હોય તો આ અતિથી અતિ મહત્વનો આ પ્રશ્ન થઈ શકે કે તાજેતરમાં જે આઠમું પગાર પંચની જાહેરાત કરવામાં આવી છે તેના અધ્યક્ષ કોણ છે? આ એમનો ફોટો તમે જોઈ શકો છો, બરાબર? કે અધ્યક્ષ જસ્ટિસ રંજના પ્રકાશ દેસાઈ છે. હવે આપણે કીધું એ મુજબ કે આપણો જે ટોપિક કોઈ લઈને આવીએ છીએ તેનું આખું સંપૂર્ણ એનાલિસિસ આપીએ છીએ તમને. એટલે કે વાત કરીએ તો જસ્ટિસ રંજના પ્રકાશ દેસાઈ છે તેનો સંપૂર્ણ પરિચય લઈ લઈએ. પરિચય શું કહે છે? તેઓ સુપ્રીમ કોર્ટના પૂર્વ ન્યાયાધીશ છે, જજ ઓફ સુપ્રીમ કોર્ટ. મહત્વપૂર્ણ ભૂમિકાઓ શું છે દોસ્તો? એમને શું શું કાર્ય એવા તો કરેલા છે કે એમને આવા ડિસિઝન જે અગત્યનું કહી શકાય, ભારતના ભવિષ્ય માટેનું એક અગત્યનું ડિસિઝન કહી શકાય, એવા માટે એમને નિયુક્ત ભારત દેશે કરેલા છે. તો એમના ભૂતકાળના બી કાર્યો એવા હશે ત્યારે જ એને આ રીતનું જે પદ છે, કાર્યભાર છે એ સોંપવામાં આવ્યો હોય. તો જોઈએ કે એમને શું કરેલું છે ભૂતકાળની અંદર મહત્વના કાર્યોમાં. તો કે મહત્વપૂર્ણ ભૂમિકા હોય તેઓએ અગાઉ સીમાંકન આયોગના અધ્યક્ષ રહી ચૂક્યા છે. સીમાંકન આયોગ એટલે શું? તો કે જ્યારે આર્ટિકલ થ્રી સેવન્ટી જમ્મુ કાશ્મીર જે છે એને કેન્દ્ર શાસિત પ્રદેશનો જે દરજ્જો દેવામાં આવે છે, એ કેન્દ્ર શાસિત પ્રદેશનો જ્યારે દરજ્જો આપવામાં આવે છે ત્યારે ત્યાં વિધાનસભા બનાવવામાં આવી હશે. તો વિધાનસભામાં જે જગ્યા છે એનું સીમાંકન જે રીતે થયું ત્યાંના પણ જસ્ટિસ રંજનાજીને અધ્યક્ષ બનાવવામાં આવ્યા હતા. તેમણે પ્રેસ કાઉન્સિલ ઓફ ઇન્ડિયા એટલે કે પીસીઆઈના પણ અધ્યક્ષ રહી ચૂક્યા છે. હવે આપણને ગુજરાતનો મહત્વનો ફેક્ટ કહી શકીએ એવું કે તે ઉત્તરાખંડ અને ગુજરાત સરકારોના સમાન નાગરિક સંહિતા, યુનિફોર્મ સિવિલ કોડ, કે જેની ચર્ચાઓ ગુજરાતમાં લાગુ થવાનું છે એવી ચાલુ છે, એની વાત અહીંયા છે. શું છે? તો કે તેના માટે પણ તે સમિતિના અધ્યક્ષ. જો જે જે કાર્યો એમને કર્યા છે, જે જે વિભાગના જે જે કાર્યોના એમને અધ્યક્ષ બનાવવામાં આવ્યા છે તે અતિથી અતિ મહત્વના કાર્યો કહી શકાય તેવા મેડમે જે કાર્યભાર છે એ સંભાળેલા છે.
ત્યારબાદ આગળ જોઈએ કે તેમના કાયદાકીય જ્ઞાન અને વહીવટના અનુભવના કારણે જ તેમને કર્મચારીઓના હિત અને દેશની આર્થિક સ્થિતિ વચ્ચે સંતુલન જાળવીને ભલામણો રજૂ કરવાની અપેક્ષા છે. દોસ્તો, આવા કામ કરેલા હોય ત્યારે જ આવો કોઈ અતિ મહત્વના કામ કહી શકાય તે સોંપવામાં આવતા હોય છે. તમને કે મને આવા કાર્ય સોંપવામાં આવતા નથી. ત્યારબાદ સમિતિ જે બની છે તેના અધ્યક્ષ જોયા, હવે એના પાર્ટ ટાઈમ મેમ્બરો છે તો કોણ છે? તો કે પ્રોફેસર પુલક ઘોષ. હવે કોણ છે જોઈ લઈએ આપણે. તો કે આઈઆઈએમ બેંગ્લોરના પ્રખ્યાત પ્રોફેસર છે અને ડેટા સાયન્ટિસ્ટ છે. તેમની નિમણૂક સૂચવે છે કે પગાર પંચની ભલામણો ઘડતી વખતે ડેટા એનાલિટિક્સ અને આર્થિક મોડેલિંગનો ઉપયોગ થશે. સાહેબ જે વિષયના નિષ્ણાંત છે એ વિષયમાંથી એમને બોલાવવામાં આવ્યા છે. એનો અર્થ એ છે કે ભારત દેશની અંદર જે આ પગાર પંચની ભલામણો ઘડવાની છે એની અંદર ડેટા એનાલિટિક્સ અને આર્થિક મોડેલિંગનો ઉપયોગ જે છે એ થવાનો છે. તેથી જ આ સાહેબને બોલાવવામાં આવ્યા છે. ત્યારબાદ એક સભ્ય સચિવ વન પ્લસ ટુ થયા, પંકજ જૈન. શું કે છે આ સાહેબનો પરિચય જોઈએ ચાલો. તેઓ ઓગણીસો ને નેવુંની બેચના એક આઈએએસ ઓફિસર છે, જે હાલમાં પેટ્રોલિયમ અને કુદરતી ગેસ મંત્રાલયમાં સચિવ તરીકે સેવા આપી રહ્યા છે. સભ્ય સચિવ તરીકે તેઓ કમિશનનું વહીવટી કાર્ય સંભાળશે અને ભલામણો સરકારી નાણાં માટે પોસાય તેવી છે કે નહીં એની ખાતરી કરશે. આ પંચની જે જે ભલામણો આવશે તે પોસાય છે કે નહીં એની ખાતરી આ સાહેબ જે છે એ કરવાના છે. ત્યારબાદ આગળ વધીએ. હવે જે પરીક્ષાલક્ષી વાતો છે એમાં કેન્દ્રીય કર્મચારીઓને પગારમાં શું ફેરફાર થવાનો છે અને પેન્શન ધારકો છે એને શું ફેરફાર થવાનો છે એની ચર્ચામાં આંકડો શું છે? તો કે તાજેતરમાં જે ડિસિઝન છે એમાં પચાસ લાખથી વધુ કેન્દ્રીય કર્મચારીઓ છે. આ આંકડો પરીક્ષાલક્ષી કહી શકાય. અને ઓગણસિત્તેર લાખ જેટલા પેન્શન ધારકો. જો કરંટ અફેરમાંથી કોઈ વિધાનાત્મક પ્રશ્ન પૂછવો હોય તો પેલો જે આ પંચના અધ્યક્ષ છે એ પૂછી પૂછી શકે. ત્યારબાદ આ આંકડાઓ કે તાજેતરમાં જે પંચની નિમણૂક થઈ છે એમાં કેટલા કેન્દ્રીય કર્મચારીઓ છે અને કેટલા પેન્શન ધારકો છે? તો કે પચાસ લાખથી વધુ કેન્દ્રીય કર્મચારીઓ અને ઓગણસિત્તેર લાખથી વધુ જે પેન્શનરો છે. હવે સાતમું પગાર પંચ કે જે એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસ સુધી માન્ય છે. આ પગાર પંચની લાવવાની જરૂર શું કામ પડી છે? તો કે સાહેબ, એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ સાતમું પગાર પંચ છે એ પૂરું થવા જઈ રહ્યું છે. તો હવે આગળ શું છે, નવું શું કરવું, કેટલામું પગાર પંચ છે, એટલા માટે થઈને આ ડિસિઝન જે છે એ લેવામાં આવ્યું છે. એટલે જ આઠમું પગાર પંચ પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસથી લાગુ થવાની પ્રબળ સંભાવના છે. જો દોસ્તો લાગુ થાય અને ન પણ થાય, હજુ કમિટી બની છે, કમિટી પોતાનો અહેવાલ આપશે બારથી અઢાર મહિનામાં. એનો મતલબ કે બારથી અઢાર મહિનાની અંદર લાગુ થશે. આ તારીખે પણ થઈ શકે અને આ સમયગાળા દરમિયાન પણ થઈ શકે. જો એક સમયગાળા દરમિયાન લાગુ થાય તો પગારનો જે આ જે ગેપ આવે છે કે આ પગારમાં માની લો એક આપણે એક્ઝામ્પલ લઈ લઈએ, સમજાવું તમને. પેલા જોઈ લઈએ કે અત્યારે તાજેતરમાં જે પગાર વધારો થશે એમાં શું ધ્યાનમાં રાખવામાં આવશે? તો કે ફિટમેન્ટ ફેક્ટર. હવે આ શું છે? આમાં લખ્યું છે કે વીસથી ત્રીસ ટકા સુધીનો ફિટમેન્ટ ફેક્ટર કર્મચારીઓને આપવામાં આવશે. હવે એ શું છે એ સમજીએ. હા, ધ્યાન આપજો. માની લ્યો કે કોઈ લેવલ એક, આપણે કેન્દ્ર સરકારની વાત કરીએ છીએ, લેવલ એકની પોસ્ટ ઉપર છે કોઈ વ્યક્તિ, તેનું બેઝિક પે જે હોય ને એ અઢાર હજાર હોય. આ હું તમને ચર્ચા કરું છું સાતમું પગાર પંચ. સાતમું પગાર પંચમાં લેવલ એકની જોબ છે, માની લ્યો કે અઢાર હજાર છે. એમાં એચઆરએ એચઆરએ કેટલું હોય દોસ્તો? અંદાજે પચાસ ટકા અને ટ્રાવેલ અલાઉન્સ, આ બધું આપણે ભેગું કરીએ ને એટલે સમથિંગ તેત્રીસ હજાર જેવો આંકડો આવે. એમાંથી કંઈક પૈસા ડિડક્ટ થતા હોય, એ આંકડો છે બે થી ત્રણ હજારનો, એટલે ઇન હેન્ડ સેલરી અઠ્યાવીસથી ત્રીસ હજાર થતી હોય. અત્યારે લેવલ વનની વાત આપણે કરીએ છીએ. હવે આ વસ્તુ સાતમું પગાર પંચ છે. હવે માની લ્યો કે આઠમું પગાર પંચ જો લાગે છે, આઠમું પગાર પંચ જો લાગે છે તો શું ફેરફાર થશે હવે સમજીએ. તો ફિટમેન્ટ ફેક્ટર કેટલો? તો કે બે પોઈન્ટ છેતાલીસ રહેવાની સંભાવના છે. જો થશે જેવું નથી, સંભાવના છે. બે પોઈન્ટ છેતાલીસ એટલે કે જેનો દસ હજાર પગાર છે એને મલ્ટીપ્લાય બે પોઈન્ટ છેતાલીસ થાય.
આ રીતના આંકડા કંઈક રહેવાના છે. એટલે કે જેનો લેવલ વનમાં અઢાર હજાર પગાર હશે, આપણે પર્ટિક્યુલર એક લેવલની વાત કરીએ છીએ, એનો બેતાલીસથી પિસ્તાલીસ હજાર પગાર થવાની શક્યતાઓ રહેલી છે. આમાં વધારો બી હોઈ શકે અને ઘટાડો બી હોઈ શકે. એ ફિટમેન્ટ ફેક્ટર જ્યારે લાગુ થાય ત્યારે નક્કી થાય. અત્યારે આપણે પૂર્વ ધારણાઓ કહી શકીએ, અપેક્ષા કહી શકીએ. ખ્યાલ આવે છે દોસ્તો? હવે આગળ જોઈએ. ડન છે. ચાલો, તો આ હતું ભારત સરકારનું તાજેતરનો અગત્યનો એક મહત્વપૂર્ણ નિર્ણય કહી શકાય તે, એટલે કે આઠમું કેન્દ્રીય પગાર પંચ. હવે આની અંદર હું તમને અમુક ક્વેશ્ચન આપું છું કે જેના જવાબ તમારે મને કોમેન્ટ સેક્શનની અંદર આપવાના છે, બરાબર? તાજેતરમાં જાહેર થયેલ આઠમું પગાર પંચ તેમના અધ્યક્ષ કોણ છે? જો જે પરીક્ષાલક્ષી ક્વેશ્ચન હોઈ શકે એ જ હું તમને લખાવું છું. એના આના આન્સર તમારે કોમેન્ટ સેક્શનમાં આપવાના છે. ત્યારબાદ આ આઠમું પગાર પંચ ક્યારે લાગુ થશે? ડન છે? આ બે પ્રશ્નોના જવાબ તમારે મને કોમેન્ટ સેક્શનમાં આપવાના છે. અને હા દોસ્તો, આપણો જે લેક્ચર છે એ અહીંયા સુધી રાખીએ છીએ. અને હવે તમારે લોકોને નેક્સ્ટ કયા ટોપિક જે પરીક્ષાલક્ષી છે, તમને એવું લાગે છે કે નહીં આ ટોપિકમાંથી પ્રશ્ન પૂછાશે જ પૂછાશે, તો મને કોમેન્ટમાં જણાવો કે તમારે નેક્સ્ટ કયા ટોપિક પર વિડીયો જોઈ છે કે જે પરીક્ષાલક્ષી કરંટ અફેર હશે, તો હું તમારા માટે સ્પેશિયલી એ ટોપિકનો લેક્ચર લઈને અવશ્ય આવીશ. બરાબર છે દોસ્તો? તો અહીંયા સુધી રાખીએ છીએ. I hope કે તમને ઇન્ફોર્મેટિવ વિડીયો લાગ્યો હશે. આશા રાખું છું વિડીયોમાં મજા આવી હશે. તો ધન્યવાદ દોસ્તો, મળીશું આવી જ રીતે એક નવા લેક્ચર સાથે. ત્યાં સુધી પોતાના લક્ષ્ય માટે મહેનત કરતા રહો. જય હિન્દ, જય ભારત.